નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે પોસ્ટ ઓફિસમાં એક તમે ખાતું ખોલાવી શકો છો અને તમે ઘર બેઠા ઇન્કમ જનરેટ કરી શકો છો. મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે 2024માં એક એવી સ્કીમ આવી છે કે જેમાં તમે રોકાણ કરવા માંગતા હોય તો અને તમારા જે જમા થયેલા પૈસા છે એ તમારા સુરક્ષિત હોય અને તમને નિયમિત તમને આવક મળે એવી એક સ્કીમ, એટલે કે post office monthly saving scheme અંતર્ગત આ યોજના તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. અને મિત્રો, આ સ્કીમની સૌથી મોટી વાત એ છે કે આ સ્કીમ છે એ ગમે તેટલું જે તમે રોકાણ કરો છો એ સંપૂર્ણપણે એકદમ સુરક્ષિત છે અને દર મહિને તમે રોકાણ પર સારામાં સારું વ્યાજ પણ મિત્રો મળે છે. તેવી સ્કીમ આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. જે લોકો મારી ચેનલ પર નવા છે તે ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, તેથી આવા ને આવા વિડીયો તેમને સૌપ્રથમ મળી જાય. મિત્રો, પોસ્ટ ઓફિસ એક એવું ખાતું છે કે લોકો કોઈ પણ વ્યક્તિ ખોલાવી શકે છે. અને મિત્રો, આ ખાતું તમારી પત્ની, તમારો ભાઈ અથવા પરિવારના કોઈ પણ સભ્ય હોય એની સાથે તમે જોઈન્ટ તમે ખોલી શકો છો. મિત્રો, હવે જે તમારી જમા મર્યાદા છે એમાં તમારે વ્યાજ વધે છે, કારણ કે આ યોજના તમને વધુ લાભ આપે છે. મિત્રો, આ યોજના દ્વારા હવે તમે ઘર બેઠા 5,55,000 રૂપિયા તમે આરામથી તમે કમાઈ શકો છો. કઈ રીતે? તો મિત્રો, આપણે આજે વાત કરીશું કે એવી સ્કીમ છે તે વિશે. હવે મિત્રો, દર મહિને જે વ્યાજમાંથી જે કમાણી થાય છે તે વિશે આપણે સંપૂર્ણપણે માહિતી મેળવીશું. Post office monthly saving scheme deposit એવી સ્કીમ છે જેમાં એકલ રકાજકમ દર મહિને આવક થાય છે. ખાતા પરનું જે વ્યાજ દર છે એ તમને પોસ્ટ ઓફિસના બચત ખાતામાં ચૂકવવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક 5 વર્ષ પછી હવે તમે તમારી જમા કરેલી રકમ પણ તમે આરામથી ઉપાડી શકો છો. જો તમે આ યોજનાનો વધુ લાભ મેળવવા માંગતા હોય તો તમે પાકતી મુદત પછી પણ નવું તમે ખાતું ખોલાવી શકો છો. મિત્રો, હવે આમાં તમારે વધારે નવું ખાતું ખોલાવવું છે અને જે તમારી યોજના પૂરી થવામાં આવી છે તો તમે એ આ યોજના પૂરી થાય એ પછી તમે જે તમારું નવું ખાતું તમે ખોલાવી શકો છો. મિત્રો, આ સ્કીમમાં કોણ કોણ લોકો લાભ લઈ શકે તે વિશે વાત કરીશું. આ સ્કીમમાં કોઈ સિંગલ હોય, જોઈન્ટ એકાઉન્ટ પણ તમે ખોલાવી શકો છો અને એક ખાતામાં તમે 9 લાખ રૂપિયા અને સંયુક્ત ખાતામાં 15 લાખ રૂપિયા સુધી તમે રકમ તમે જમા કરાવી શકો છો. મિત્રો, એવું નથી કે તમે થોડી થોડી રકમ જમા કરાવો, પરંતુ જેમ તમે વધારેમાં વધારે રૂપિયા તમે જમા કરાવશો તો જ આ યોજનાનો લાભ તમને મળશે. મિત્રો, જો વધુ પૈસા હશે તો તમારી આવક સારી થશે. આવી સ્થિતિમાં જો જો મિત્રો તમારી સાથે હવે તમારી પત્ની હોય અને આ સાથે તમારે ખાતું ખોલાવો છો તો આ એકલા વ્યાજથી 5 લાખથી વધુ તમે આરામથી તમને કમાણી થઈ શકશે. મિત્રો, આ 5,55,000 રૂપિયા હવે તમે કઈ રીતે કમાઈ શકશો તે વિશે આપણે વાત કરીશું. આપણે આ ફૂલ વિડીયોમાં આપણે સંપૂર્ણ ગણતરી સાથે જોઈશું. હાલમાં post office monthly saving scheme 7.4%ના વ્યાજ દરે આપી રહી છે. મિત્રો, એમાં તમારે કુલ 15 લાખ રૂપિયા તમે જમા કરાવો છો તો મિત્રો આપણે જોઈએ તો તમે દર મહિને 9,250 રૂપિયા મળશે. આ રીતે વર્ષમાં 1,11,000 રૂપિયાની ખાતરીપૂર્વકની આવક થશે. એટલે કે 1,11,000 ગુણ્યા 5 એટલે કે 5,55,000 રૂપિયા થઈ ગયા. આ રીતે તમે બંને 1 લાખ વ્યાજમાંથી 5 વર્ષમાં કુલ 5,55,000 રૂપિયાની તમે આરામથી કમાણી કરી શકો છો. મિત્રો, આપણે બીજી તરફ જોઈએ તો આ એકાઉન્ટને સિંગલ એકાઉન્ટ પણ તમે લોગિન થઈ શકો છો. આ કિસ્સામાં દર મહિને 5,55,000 જે રૂપિયા છે એમાં તમારે દર મહિને માત્ર 5550 એટલે કે 5,550 રૂપિયા તમને વ્યાજ મળશે. આ રીતે એક વર્ષમાં તમે 66,600 રૂપિયા વ્યાજ તમે મેળવી શકો છો. આ વ્યાજ માત્ર 5 વર્ષમાં 3,33,000 રૂપિયા તમે કમાઈ શકો છો. મિત્રો, આ યોજના સારી છે. જે કોઈને આ યોજનાનો લાભ લેવો હોય તે પોસ્ટ ઓફિસમાં જઈને એમનું ખાતું ખોલાવી શકે છે. મિત્રો, હવે આ ખાતું કોણ ખોલાવી શકશે તે વિશે વાત કરીશું. આપણા ભારત દેશમાં કોઈ પણ નાગરિક હોય તો આ પોસ્ટ ઓફિસ સ્કીમનો લાભ તમે લઈ શકો છો. મિત્રો, આ સ્કીમ બાળકના નામે પણ લઈ શકો છો. કોઈ બાળકની ઉંમર 10 વર્ષથી ઓછી હોય અને એના માતા પિતા હતા કાનૂની વાલી અને તમે ખાતું ખોલાવી શકે છે. જ્યારે બાળક 10 વર્ષનું થાય તો તેને આ ખાતું ઓપરેટ કરવાનો અધિકાર પણ મળી જાય છે. મિત્રો, એમઆઈસી એકાઉન્ટ માટે હવે તમારે પોસ્ટ ઓફિસમાં બચત ખાતું હોવું ફરજિયાત જરૂરી છે. એમના માટે જે આપણે ડોક્યુમેન્ટની વાત કરીશું, આધાર કાર્ડ, પાન કાર્ડ, ખાસ કરીને આધાર કાર્ડ તો ફરજિયાત જોઈશે અને પાન કાર્ડ પણ આપવું તમારે ફરજિયાત છે. મિત્રો, આશા કરું છું કે આ યોજનાનો વિડીયો તમને ખાતરીપૂર્વક તમને સમજાઈ ગયો હશે. મિત્રો, જે લોકોને ખાતું ખોલાવવાનું છે તે નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ખાસ કરીને ત્યાં જઈને સંપર્ક કરે અને એમનું ખાતું ખોલાવીને આ યોજનાનો લાભ લે. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.